DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેર પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. 15 જાન્યુઆરી 2024થી નેશનલ રોડ સેફ્ટી મંથ ઉજવણી શરૂ કરવામાં આવી છે, ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ તથા ડીસીપી ટ્રાફિક તથા એસીપી ટ્રાફિકના માર્ગદર્શન હેઠળ ટ્રાફિક જાગૃતિ અંગે સુસેન સર્કલ ચાર રસ્તા, નર્સિંગ હોમ ચાર રસ્તા, કાળાગોલા સર્કલ, વડોદરા શહેર ટ્રાફિક પોલીસ તથા એસવી ફાઉન્ડેશન વડોદરાના સહયોગથી ટ્રાફિકના નિયમોનું પાલન કરતા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપીને સન્માન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો હેતુ ટ્રાફિકના નિયમોનું પાલન કરી લોકોમાં ટ્રાફિક જાગૃતતા અંગેની સલામતી અંગે સતર્ક રહે અને અકસ્માતોથી બચી શકાય, ટ્રાફિક જાગૃતતા કેળવાય તે હેતુથી ટ્રાફિક જાગૃતિ માટે આ કાર્યક્રમ રાખવામાં આવેલ.
આજરોજ તારીખ 3/2/2024ના રોજ વડોદરા શહેર માન્ય પોલીસ કમિશનર શ્રી તથા ડીસીપી ટ્રાફિક સાહેબ અને એસીપી ટ્રાફિક સાહેબના ફરમાન મુજબ નેશનલ સેફ્ટી મંથ તરીકે જાન્યુઆરી 2024થી ટ્રાફિક સેફ્ટી વીક ચાલુ થયેલ છે, જેમાં ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય એવા વાહન ચાલકોને ગુલાબનું ફૂલ આપી સન્માન કરવામાં આવેલ છે. અને જે એસવી ફાઉન્ડેશનના સહયોગથી વડોદરા ટ્રાફિક પોલીસ તરફથી સુસન સર્કલ, નર્સિંગ હોમ અને કાલાઘોડા ખાતે વાહન ચાલકોના ટ્રાફિક નિયમન કરતા હોય તેવા વાહન ચાલકોને ગુલાબના ફૂલ આપી અને એમનું સન્માન કરવામાં આવ્યું.